સુરતની ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓએ JEE મેઇન્સ ફેઝ વનની એક્ઝામમાં ઝળહળતું પરિણામ હાંસલ કર્યું છે. સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ બાર science J E E Mains phase one બે હજાર પચીસ એક્ઝામમાં અભૂતપૂર્વ દેખાવ કર્યો છે. રાંદેર અને અડાજણ ઝોનમાં સર્વોત્તમ પરિણામ મેળવ્યું છે. શાળાના આઠ વિદ્યાર્થીઓ નેવું પીઆરથી પણ વધુ સ્કોર કરી શ્રેષ્ઠ પરિણામ લાવી શાળાનું નામ રોશન કર્યું છે. જે પૈકી પટેલ જૈમીન જયંતભાઈએ નવ્વાણું પોઈન્ટ એકવીસ પીઆર સાથે પ્રથમ ક્રમે શાળામાં સ્થાન મેળવ્યું હતું. આ વિદ્યાર્થીનો ગુજરાત બોર્ડ દ્વારા લેવાતી પરીક્ષા ગુજકેટમાં પણ એકસો વીસ ગુણમાંથી એકસો વીસ ગુણ મેળવવાનો દ્રઢ સંકલ્પ છે. આ સાથે શાળાના અન્ય વિદ્યાર્થી તનુશ્રી યાદવ ચોરાણું પોઈન્ટ સાઠ પીઆર, તુષારદાસ ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ પીઆર, રાજદીપસિંહ પરમાર બાણું પોઈન્ટ બ્યાસી પીઆર, ગીતાંજલિ મૈતમ બાણું પોઈન્ટ સત્યાવીસ પીઆર, કળથિયા શુભ બાણું પોઈન્ટ સાત પીઆર, ગ્રેસી સેન એકાણું પોઈન્ટ સોળ પીઆર અને જીત છુચ્છા નેવું પોઈન્ટ પિસ્તાલીસ પીઆર સુપર સેવનમાં સ્થાન મેળવી શાળાનું, શિક્ષકગણનું અને માતા પિતાનું નામ રોશન કર્યું છે. આ પરીક્ષામાં શાળાના એ ગ્રુપના કુલ પાસઠ વિદ્યાર્થીઓએ JEE મેઇન્સ એક્ઝામ આપવામાં સફળ થયા છે. પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓ પંચ્યાસી પીઆરથી વધુ સ્કોર મેળવ્યો છે. શાળાના આચાર્ય તુષારભાઈ પરમાર, ડોક્ટર વિરલભાઈ નાણાવટી અને માલકમ સી પાલિયા દ્વારા જે વિદ્યાર્થીઓ જેઈઈ એડવાન્સ માટે ક્વોલિફાય થયા છે તે વિદ્યાર્થીઓ માટે ખાસ જેઈઈ એડવાન્સના ક્લાસ શરૂ કરી દીધા છે અને સાથે સાથે જે વિદ્યાર્થી તાજેતરના પરિણામમાં પંચ્યાસી પીઆરથી લઈ નેવ્યાસી પોઈન્ટ નવ્વાણું પીઆરનો સ્કોર પ્રાપ્ત કર્યો છે તેવા વિદ્યાર્થી માટે બે હજાર પચીસ સિઝન ટુ પેપરમાં પંચાણું પીઆરથી વધુ આવે તે માટેના રેપિડ વર્ગો શરૂ કર્યા છે.
મારું નામ પટેલ જયમીન છે. હું રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું. મારા જે ડબલ ઈ મેન્સમાં ninety nine point twenty one percentile આવેલા છે. આમાં આ રિઝલ્ટમાં મારા ટીચર, સર અને રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલનો ખૂબ સરસ ખૂબ મદદ કરી છે આ રિઝલ્ટ બનાવવા માટે. સર સરે અને ટીચરે મારી મદદ કરી આ રિઝલ્ટ બનાવવામાં અને મને જે ડબલ ઈ પ્રત્યે તૈયાર કર્યું.
મારું નામ છુંછા જીત સુનિલકુમાર છે. હું રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું, standard twelve science, G S E B English medium. મારા જે ડબલ ઈમાં ninety point four five P R આવ્યા છે. હું ક્વોલિફાય થયો છું. આનો બધો શ્રેય હું મારા ટીચર્સ, પેરેન્ટ્સ અને આ સ્ટાફને ડેડિકેટ કરવા માગીશ. એમાં અમારે રોજ અરે વીકલી ટેસ્ટ થતા હતા અને પંદર દિવસે એકવાર જે ડબલ ઈનો ટેસ્ટ લેતા હતા અને મેમ પીવાય ક્યુઝ કરાવતા હતા. સર લોકો બી બહુ સપોર્ટ આપતા હતા, મોટિવેશન બી કરતા હતા જ્યારે જરૂર પડે ત્યારે. એટલે આ બધું એમનો ક્રેડિટ છે.
My name is Mittal Prajapati. I teach mathematics.
Mathematics in G S E B English medium and uh, I teach in the Radiant International School. Actually અમે સ્ટુડન્ટ્સને ડે વનથી જ એ લોકોને જે ડબલ ઈ શું છે, જે ડબલ ઈની એક્ઝામ, પેપર પેટર્ન, એ ડે વનથી જ અમે લોકોને એક્સપ્લેન કર્યું કે આ રીતે જે ડબલ ઈ લેવાય છે. અને અમે લોકો જ્યારે સેવન ટુ ટ્વેલ્વ અમારું હાફ ડે સ્કૂલ લેવલ ચાલે અને ટ્વેલ્વ ઓ ક્લોક પછી જ્યારે ફૂલ ડેમાં આવે ત્યારે અમે લોકો જે ટોપિક ક્લાસમાં થયો છે એ ટોપિકના બેઝ પર જે ડબલ ઈના પીવાયક્યુઝ અમે કરાવતા. વધારે ફોકસ અમે પીવાયક્યુ ઉપર કરતા અને એક લેક્ચર અમે લોકો ડાઉટ સેશનનો રાખતા કે એ ટાઈમે એ લોકો એમના ડાઉટ્સ લઈને આવતા.
મારું નામ જિગ્નેશ વી માંગુકિયા, અ, સાયન્સ વિભાગ ગુજરાતી માધ્યમની અંદર ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર હું ઇન્ચાર્જ તરીકે કામ કરું છું. અમારો એક વિદ્યાર્થી જયમીન પટેલ કે જેનું રિઝલ્ટ નવ્વાણું પોઈન્ટ એકવીસ પર્સન્ટેજ છે અને બીજો જે રેન્ક છે એનું બાણું પોઈન્ટ પંચાવન પર્સન્ટેજ રિઝલ્ટ છે. આ બંને અમારા ગુજરાતી માધ્યમના આ સ્કૂલના વિદ્યાર્થીઓ છે.
Bureau report, S twenty four news, Surat.